જેને તમે દુઃખની વાત કરો. ક્યારેક એવું હૈયામાં વેદના હોય ને, જગતને શું બતાવવાનું હોય ભાઈ?
હા,
સાના ખૂણે બી
ક્યાં તૈયાર થાય છે બધા, જાય જાય છે. એ.
તને કીધી એ દયા આવસી, તને કીધી આ દુબરું પાણી સાંભળશી મારા બાપ ગોવિંદની દેવી. સાંભળી ગયું ભાઈ. કુંજળી ગોણે વરાકડો લઈ આવી અને ઊભી રહી. રેવા દિયો મારી વસતી, મને બાપ ગોવિંદની દેવીને, મને નાનિયા ભડિયાની દેવીને, બેટા મને ખાની બોલી બતાવશો નહીં. એ હું કહું અહીંયા મારી વસ્તી બેહી જાઓ. હું નાનિયા ભડિયાની દેવી, હું બાપ ગોવિંદની દેવી કહું અહીંયા બેહો. અને એક દી મારી વસ્તી રોવે છે ને બેટા, પણ એક દી જો રોતાના આહુડા નો લૂસી દઉં અને રાજકોટની બજારની માલિકા બેટા જો રાજા કરી નો ફેરવું ને, એ તેથી મને દાદા ગોવિંદની દેવી, મને નાનિયા ભડિયાની દેવીને ખોટ લાગી જાય ભાઈ. પણ દેવીની બોલી ઓળખવી પડે, એ બેહારે અહીંયા બેહવું પડે, દેવી હાટુ ભાયું મેલવા પડે, હગું મેલવું પડે. મારી ના દેવીનું થાવું હોય ને તો જગત વાહે નો હલાય, જગતને મેલવું પડે. તઈ આ વસ્તીએ કીધું તું મળે તારી આન અમારી ના. તઈ મારા બાપ ગોવિંદની દેવી બોલી, બેટા હું કવિ જો મારી વસ્તી કરતી હોય, હું દાદા ગોવિંદની દેવી નાનિયા ભડિયાની દેવી કહું, એ કદાચ છે આ મારી વસ્તી કરે અને એક દીજો મારી વસ્તીની કીધી ન કરી દઉં ને, તેથી મને નાનિયા ભડિયાની દેવીને, મને દાદા ગોવિંદની દેવીને ખોટ લાગી જાય ભાઈ. પણ માં માયા મેલીશ નહીં, એ માયા મેલતી નહીં, આ દુબરી વસતી ને શેતરતી નહીં, શેતરતી નહીં. મારી દેવી.
અમારે ભાઈના બળ નથી, એ અમારે લાકડીયું બળ નથી, એ તારી સિવાય જગતમાં અમારું કોઈ નહીં. મારા બાપ ગોવિંદની દેવી, મારી મેલડી સિવાય જગતમાં અમારું કોઈ નહીં. કોઈ બેટા, એ જેનું કોઈ ન હોય ને એનું બાવડું તું બાપ ગોવિંદની દેવી, ઉગતાની દેવી મેલડી પકડું. અને એક દી અમારા સૌલાના પોગુડા રહ્યા ને બેટા, અને કદાચ એના માથેથી જો મેઘા ડબરનો સાયો જો વિખાવા દઉં અને હું બાપ ગોવિંદની દેવી, નાનિયા ભડિયાની દેવી બેટા જો બોલીને બીજો બોલ માંડું અને જુગ જાય જુગનો પાયો જાય જો મારી વસ્તીને શેતરું ને તેથી મને નાનિયા ભડિયાની દેવી, મને બાપ ગોવિંદની દેવીને ખોટ લાગી જાય ભાઈ.